તો UPSC જોઈન્ટ સેક્રેટરી લેવલના અધિકારીઓની સીધી ભરતી કરવા મામલે હાલ કેન્દ્રની મોદી સરકાર સામે આરોપ પ્રત્યારોપ શરૂ થયા છે. કોંગ્રેસ સહિત વિપક્ષની અનેક પાર્ટીઓએ મોદી સરકાર સામે કટાક્ષ કરતા કહ્યું છે કે તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માધ્યમથી ભરતી કરવા માંગે છે.
કેન્દ્ર સરકારમાં જોઈન્ટ સેક્રેટરી, ડિરેક્ટર્સ અને ડેપ્યુટી સેક્રેટરી સહિતના અધિકારીઓના 45 પદો પર લેટરલ એન્ટ્રી મુદ્દે વિપક્ષ દ્વારા સરકાર પર અનામત ખતમ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો. રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે યુપીએસસીની જગ્યાએ કેન્દ્ર સરકાર આરએસએસની મનોદિશા પ્રમાણે ભરતી કરવાની તૈયારીમાં છે. સરકાર અનામત ખતમ કરી અને પોતાની રીતે દેશ ચલાવવા માંગે છે. આ આરોપો પર સરકાર તરફથી રેલવે મંત્રીએ જવાબ આપ્યો કે અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયામાં એક પોસ્ટના માધ્યમથી જવાબ આપતા કહ્યું કે લેટરલ એન્ટ્રી પર કોંગ્રેસ પાખંડ કરી રહી છે. યુપીએ સરકારના સમયમાં જ લેટરલ એન્ટ્રીની ભલામણ કરવામાં આવી હતી. એનડીએ સરકારે પારદર્શકતા સાથે ભલામણને લાગુ કરી. આ સાથે જ ભરતી UPSC દ્વારા જ લેવામાં આવશે.
1000 बार कह चुका हूं कि भारतीय जनता पार्टी आरक्षण विरोधी पार्टी है। भारतीय जनता पार्टी पूरे देश में पिछड़ों का, दलितों का, आदिवासियों का आरक्षण खत्म करना चाहती है। ये तो इस देश की जनता का धन्यवाद है कि उन्होंने 240 पर बीजेपी को रोक दिया, वरना तो अब तक आरक्षण और संविधान दोनों खत्म हो गया होता। अगर 300 सीट आ जाती, 400 छोड़िए 300 भी आ जाती, तो ये ज्वाइंट सेशन बुला के देश का संविधान बदल देते, ये आरक्षण खत्म कर देते, ये कुछ भी कर सकते हैं।
ઉલ્લેખનીય છે કે આઈએએસ, આઈપીએસ જેવા અધિકારી બનવા માટે ઉમેદવારો યુપીએસસીના માધ્યમથી પરીક્ષા આપે છે, પરંતુ લેટરલ એન્ટ્રીના માધ્યમથી દેશના ઉચ્ચ પદો પર પ્રાઇવેટ ક્ષેત્રમાંથી વિશેષજ્ઞોની સીધી ભરતી સરકાર દ્વારા કરવામાં આવે છે, જેને લેટરલ એન્ટ્રી કહેવામાં આવે છે. સરકાર લેટરલ એન્ટ્રીના માધ્યમથી મંત્રાલયોના સંયુક્ત સચિવ, ડાયરેક્ટર અને ઉપસચિવની નિયુક્તિ પણ કરે છે. ત્યારે હાલ આ સંપૂર્ણ પ્રોસેસને લઈ અને કોંગ્રેસ સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી મોદી પર મોટો હુમલો કર્યો છે. તેઓ કહે છે કે પીએમ મોદી સંવિધાન પર હુમલો કરી રહ્યા છે. ઉચ્ચ પદ પર લેટરલ ભરતી કરી અને એસસી, એસટી અને ઓબીસીનું અનામત છીનવી રહ્યા છે. સંઘ લોકસેવા આયોગની જગ્યાએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા લોકસેવકોની ભરતી થઈ રહી છે.
जो संविधान सम्मत आरक्षण है सरकारी नौकरियों में, UPSC आप देते हैं तो पूरा एक आरक्षण की एक सुविधाएं हैं SC, ST, OBC सबके लिए, तो वो सुविधाएं आप नकार के लेटरल एंट्री या डायरेक्ट एंट्री कर रहे हैं, पिछले दरवाजे से आप एक तरह से आरक्षण को ख़त्म कर रहे हैं और संविधान के साथ खिलवाड़ कर रहे हैं। तो जो राहुल गांधी लगातार कहते आए हैं कि 90 सचिवों में से सिर्फ 3 OBC हैं या रिजर्व कैटेगरी के हैं, तो उनकी बात सही थी। और जो हम लगातार चुनाव में भी उठा रहे थे कि साहब ये संविधान बदल देंगे, तो देखिए शुरुआत तो ऐसे ही होती है, बैकडोर से संविधान बदलना शुरू कर दिया है इन्होंने।
યુપીએસસીની આ લેટરલ એન્ટ્રી સ્કીમનો કોંગ્રેસ પાર્ટી સિવાય સપા અને બસપાએ પણ વિરોધ કર્યો છે. સપા ચીફ અખિલેશ યાદવે કહ્યું કે તેઓ 2 ઓક્ટોબરથી આ સ્કીમ વિરુદ્ધ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. નોંધનીય છે કે હાલ ટોપ બ્યુરોક્રેસી સહિત દેશના તમામ ટોચના પદ પર UPSC ક્લિયર કરનારા ઉમેદવારોની નિયુક્તિ કરવામાં આવે છે, પરંતુ હાલ વિપક્ષ એવા આક્ષેપ કરે છે કે એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારોના બદલે આ જગ્યા ઉપર ડાયરેક્ટ લેટરલ એન્ટ્રી દ્વારા તેમને ટોપના પદ આપવામાં આવી રહ્યા છે. આ યુપીએસસીની તૈયારી કરી રહેલા યુવાનોના હક પર તરાપ અને વંચિતોને અનામત સહિત સામાજિક ન્યાયની પરિકલ્પના પર ઘા સમાન છે. Bureau report, GSTV.